અલ્યા અલ્યા, પણ આ છોકરા તો છોકરા કેવું ચાલે, ક્યાંથી નેહરું મારે નથી દોડ્યું જાતું કેમ નથી મોને હેરી કરતો. અલ્યા ઓહો, આ તમે બાબરું ભીડાવેલ છે. જુઓ જો કરીને મેલ્યું તો મેલ્યો. ગાડી તો સારી છે, એક વરસાદ પડી જાય ને તો મારા કાકાના જબર મેળ આવી જાય હો. ઓહો હો હો, પણ શિખર છોકરા ચમડા જ્યાં કઈ ખબર પડતી નથી. મારો બેટો મારું આ ઢોરાન હોરાન બધું એમને એમ ઊભું છે. આ ચેક વાજુ ને જ્યાં સારી બારે ઢુકડી ઢુકડી જારી જારી વાઢી વાઢી નેડી ગયા લાગે. ઓહો ધમકુ, આ જુઓ જુઓ મારા બેટા, આ આળો આળો નથી લીધો, આળો આ આળો જુઓ, આ તમે જુઓ જુઓ, આ જુઓ, આ કેવું પડ્યું છે આ ઢોરાને. આ ઢોરાને પછી આ આ શિયા આ કહે છે કે મારા બેટા આમ નથી થતું તેમ નથી થતું. હા હા બેટી, કેમ કેમ છે આમ ખાવા બાવા તો કમ્પ્લીટ આલે છે કે નથી હાલતા? આ શેકડામાં ગારા ને હારા ને ભર્યા છે ને છોકરા આવે છે ખબર છે ને? મારું બેટું મારું, આ જુઓ, આ આ કરીને મેં લીધું કરીને આવા ના આ ઢોરા બેહે છે આમાં, આ શેમાં બેહે? આપણે તો થોડુંક ગોદડું લીલું હોય તો કે તો લીલું છે, અને આ ઢોરા શરીર બેહે. હું એમ કહું છું આ છોકરા છે કે દુશ્મન છે કઈ ખબર પડતી નથી મને તો. અરે આ કેદી મારો બેટો હમો થઈ રહેશે મારે. આ પોટલા જો, આ તો અસલ હોનું કેવરાય, હોનું ત્યાં તો હોનું કેવરાય.
એટલે આમ તો ઓય ઓ રામ રામ મજા.
અલ્યા અલ્યા, આવો આવો, કેમ છો? હમણાં તો દેખાણા ને તમે કઈ.
હમણાં હું તીરથ કરવા જોતો.
એવું છે એમ?
ઓય
બરાબર. ચમડા હામાં જાતા?
હા હમણાં હામાં જોતો.
હમણાં તો રામોપીર છે.
હા એ રામા પીરે જોતો તા.
ઓએ એ તો ઓણ તો ખૂબ ગરદી હતી કે.
એટલે આ વસ્તી એટલે તમે જુઓ ને.
ના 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 ભાઈ, રામોપીર તો ભાઈ બધાની ઈચ્છા પૂરી કરે હો.
હા ઓય ઓય ચમ
હવે હું બેહીશ ને ભાઈ. આ જુઓ ને, હા સડા ઉપર, હા મારા બેટાનો વખો છે વખો.
પણ તમારે શાનો વખો પૈસા?
અરે ભાઈ આ વખો મારો તો ઢોરા ચાર ને એમને એમ પડ્યા છે, ઊભા છે, રાડ્યું કરે હરા. અને આ જાર વાઢેવી થી છે, પણ કીધું એકાદો વરસાદ પડે ને પછી વાઢું.
હા હે અમો શું કહે ખબર તમારે ભગવાનના અલગ છોકરા દસ પંદર તો છે પૈસા.
હા અરે ખૂબ છે, આઠ છે, આઠ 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 છે, પણ બધા મારા ઠાઠ ભાગે એવા છે, એ કે આવતા નથી.
હે એમ તો તો મૂકું તમારા વખાવાળા છોકરા લાગે
હું એ શું કરું? હા પૈસા મારે વખો જ છે, વખો વખો ને વખો. આ જોજો, આ આ કેવું પડ્યું છે, તમે આ તમે વિચાર કરો.
તેમાં વખો લ્યો રહે
આ જુઓ, આ જોજો, આ શું કરું મારે? હે
એમાં ચું પૈસા ખબર છે?
અલ્યા ભાઈ લગાડે ના લગાડે.
હા એટલે તમે આખો ડાયલોગ બગાડ્યો બરો.
હા બોલ.
અને ના તમે ચાલુ રાખો.
હા પછી આ થઈ ગયું તો એ તો થોડુંક ગારો હતો ને એટલે.
એવું હતું હે, હું શું કહું ખબર?
હોય હા હા,
આ હાકડ તો લાવો ની પૈસા.
અલ્યા ભાઈ હાકડું શું છે ખબર છે?
હા,
ક્યારેક વળી હાજર ના હોય ને આંકડો ને હરી જાય ને તો રાજમાં બગાડ કરે, અને આ ભમર કળી છે ને તે રાઢવે ફરી ફરી કરે, વાંધો ના આવે.
એટલે આ પૈસા બાંકડા ના નેહરે, આંકડા નેહરતા છે.
હે આમ ઉબેડે પર ને તો નોખું થઈ જાય ભાઈ.
એટલે હવે તમને કોણ સમજાવે?
હા
એ તમે તે સાણ સાણ પાછું કરો, એ લાગના છો.
ઓય ભાઈ, આ તો આમના પોટલો પાડ્યો પરો પાડો.
હા, એમ કા હતા હું
ઓહો અરે ધમકુ ધમકુ, મારો ધમકુ તો જબર હારો છે ભાળો. ઓય આ તો ભાઈ આ આ ભાઈ આને આ ચોથો મહિનો જાહેરો ચમચમ છે
હમણાં પૈસા પાટ ના હાથ નોખા કરે પર. હા, મને અભળાવો છું
એમ કહું છું, ચોથો મહિનો જાહેરો ચોથો.
એ આપણને કશું ના ખબર પડે પૈસા ઢોરણ.
એટલે ધૂત્યા પડી પૂરું એમ કહું છું.
હે, તો તો સારું, તમારે વખો નથી તો તો
ઓય હા, અરે વખો તો છે ને ભાઈ સાહેબ, આ સાર વાઢવા વાળું કોઈ નથી,
એટલે હતો ને હમણાં તો
એ તો જતા રહ્યા.
વખો, તો રોટલા ઘડવાનો વખો, હે
વખો એનોય વખો, પાણીનોય વખો, સારનોય વખો, આ લુખડો ધોવાનો વખો.
લુગડો ધોવાનો વખો, તેમાં ક્યાં હતા છો?
મારે ભાઈ વખો તો હવે ભગવાને વખો મેળ્યો છે, શું કરો કો.
એ હાથે કરીને વાર્યો છે.
ઓય હે ભાઈ, આ જુઓ, આ અમારા છોકરાના નેદાર જુઓ કેવા શીલા નાખે છે ભાળો.
હોવે,
આ જુઓ, આ જુઓ, આ જુઓ, આ શીલા કહેવાય, આને શીલા કહેવાય, આવા શીલા નખાય.
હવે છોકરો એ ક્યાં આવતો નથી. એટલે તો તમે એ ગાડી લાખો તો હવે ઢોરા રાખતા હશે
આ છે ભાઈ મારે દૂધનું.
એમ.
ઓય આ એક માસ તો મારે ગાડું હેડે હરું.
સાઠ લીટર દૂધ હોતું હશે ને?
એ ના, આ હાથ લીટર કુક છે.
તાર હાથ કુંવરો છું, હાઈટ નથી કહેતો.
હા હા હા, હાથ છે હાથ.
એટલે હાથે કરીને આજે વખા હોરા છે, તેમાં વખા વાળા છે.
વખો અલ્યા ભાઈ, હું સાર વાંખું પડી થોડીક.
મને ના લાગતા ભાઈ.
ના ના, તમને તો ને નાખું. આ જોતું મારે આ નિયાર તો કરવી પડે ને ભાઈ, થોડી થોડી નાખી જુઓ. હવે
બસ પણ બસ, એટલે તમારે લેવા જવાની છે પછી.
ઓવે ભાઈ, ઓવે મારે તો આવવાની છે, પણ એને થોડું થોડું નીરું કરું ને તો થાય. ઓવે
એટલે અને દાંત આવતા હશે કે ને પૈસા પછી કે જોવા જતી આવતા દશે તક આવું તો સોનું ખાય. મારે બે બકરી ઊભી છે, મારે જાવું પડે પૈસા. હા, આઈડિયા આપડે તો.
બસ બસ, ખાય ઘા ખાય છે, થોડું થોડું ખાય કે થોડું થોડું દૂસી રહી છે. આ ખાય એના ગોળ ખા લાગે લાગે. અલ્યા અલ્યા પણ અલ્યા પણ હું તો શું લાલા ભાઈ તમે.
એટલે પણ એ એટલે પૈસા તમારે તો મગજ એવો છું,
હા અલ્યા ભાઈ, મારે શું છે, વખો છે, હજી તો સાર વાઢવા જ આવું છે, એનો વખો છે, બીજું કાંઈ નથી. મેં કીધું હટટ જઈને આવતો ને તમે ભીડી રહ્યા.
પણ પૈસા તમારે છે ને અકલ ઓછી છે ને ઓડે આ શું લાગે છે?
અકલ જેવી હોય અકલ.
હે અકલ તમારા નથી, મને ખબર છે
હા હા, એ તો મને ખબર હતી કે મારા નથી, તમારે વતાડતું હોય તો હોય મને.
નથી. એ પાસ મોડા વાવડો.
અને હવે મને સાર વાઢવા જ આવું છે, મોડું થાય દાડો હાથ મારે પછી દુએટાણું થશે.
અમારે પૈસા આઠ બકરા ઉભા છે.
તે શું નાખો છો?
હે?
છેદડો.
શેદડો વાટીને પૈસા શેદડો ખાય ની.
ઓય, છેદડો ખાય.
હા.
તો હેડો આપણે અહીંયા, મારે અહીંયા ઊભો છે શેઢે. ઓય, તે સારે લેતા આવશે અને છેદડો વાટશે.
હા. હેડો.
હો.